ચલો દોસ્તો, જો અમે સાંજનો સમય થઈ ગયો છે, ભેંસો દોવાનું ચાલુ કર્યું. હવે પેલી ભેંસ દોઈ હ, હજુ બીજો બધો બાકી દોવાનો. અને આપણા યુટ્યુબર નો તાવ આવ્યો હ, ઠંડી લાગી, ચાર પાંચ દાડે વરસાદ આવતો હતો એટલે આ તાવ આવી ગયો. હા, દવા લઈને આવ્યા. હા, એક સુઈ આલી અને બીજી ગોળીઓ આલી, એટલે તાવ મટી જશે. તો જો આપણે ભેંસો દોઈ દઈએ. હવે ફોન બનાવવાનો અમારે તો ફેમિલી વિડીયો બનાવો. અમારા જ્યાં જ્યાં
ફેનિલે વ્લોગ બનાવો. હું બનાવી વ્લોગ બનાવી બનાવી દો, બનાવી દો, વ્લોગ બનાવી દો.
અરે blog બનાવો. હા, કે મારો વિડીયો જોજો, કે મારો વિડીયો જોજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કહી દે.
ક્યાં લાઈક કરજો, ક્યાં લાઈક કરજો કે
અને અમારો ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કે હું હું કરી રહ્યો, બોલતો નહીં
એના વ્લોગમાં બોલો.
એવું હોય?
હા,
એની અંગ્રેજી ભાષા મને ખબર પડતી નહીં.
એ ભાષા જ અલગ.
અંગ્રેજી બોલે હાલ, ગુજરાતી બોલતો તો આપણને ખબર પડે.
હા
હા, વન ભૂઈ ના પાડતો, ફૂટી જશે.
એટલો લઈ જાવ બધું.
તું લઈને આવે તમો.
હા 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 લાય ફોન લાય લાય
આલ દે ફોન, આલ દે.
લા લા લાય, હું ફોટો પાડું.
ના.
લાય લા, ફોટો પાડું, ફોટો પાડું, ફોટો પાડું, ફોટો પાડું. ટાઈગર ક્રિયા
બીજી બહેણી દૂધની તો જઈ.
બે લાવી દો. હવે કઈ દોવાની મમ્મી?
હવે દોવા જવું પડી ગંગા બહાર બોધેલી રહી ને, એને દોવા જવું. પણ આ એક દોઈ હજુ તો આ એક
આ એક જ દોઈ ને. એક બે ત્રણ ચાર અને પેલું પાંચ છ બાકી હે ને હજુ છ બાકી.
સો બાકી દો. આ કુદાલે તું તું પેન થઈને બેસી જા હેડ. તાર જગ્યા અરે હોય બેસી જા ભાઈ, એટલે મને ભેંસો દોતા ફાવે.
જો હેડો વચ્ચે વચ્ચે જગ વચ્ચે જગ્યા કરો.
બસ બેસી જા, એટલે એટલે બેસી જા ભૂઈ, બેસી જા, બેસી જા ભૂઈ.
બેજો એકન
બસ આખું બેસી જવાનું, આખું ના તો બેસી જા.
નહીં બે એટલું તો બહુ થઈ ગયું નહીં લે.
આખો તો નહીં બે તો માર પડશે. ભૂઈ બેસી જા.
અરે
દેખો કયો ગોળ લાયા તમે? ભેંસણ ખાવાનો, ભેંસણ ખાવાનું લાયા?
બધાને ખાવા માટે.
બધાને ખાવા માટે લાયા?
બાવ કેજે ટોકો પાજે બાવ ટોકો પા
નીકળી તારો ગોળ મેલ દે. આપણે તો આખો ડબ્બો ચીનો લાવવાનો, આખો ડબ્બો લાવવાનો. પેલી ખબર આ તો ખેતરમાં હું કૂતરો ખાઈ જાય તમો. હા હાનો
કે
કેટલા પૈસા લીધા છે?
શું બતાવી તું?
એક
હું જોઈ હું જોઈ તું? તોતા જોઈ તોતા? આ આ કોપીરાઇટ આવશે હમણાં. લગી લગી અવાજ કર્યો હતી. એ
ટાઈગર તારા માટે ખોણ નહીં બનાવતી કોઈ, પેલી ભેંસ માટે બનાવું.
હા, કરું ફોન. લાય ફેન, લે ફોન લાય. ફોન કરીને આલુ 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 ફોન કરીને આલુ આલુ ફોન કરીને આલુ ફોન કરીને. જેટલો હોય તેટલો જ હોય. હું આમ તારો નહીં ફોન.
આ એ તને જબર હેડ.
આ ગાડી બહુ હેઠતી હતી. અમે ઓટો મારે પૂછ્યું તો મને આખો પાછળ ના દીધો હતો.
હેલો.
હા, એનો પિકઅપ કેટલો હતો ગાડીનો?
કંપનીને બંધ કરતી
કોનો ફોન આવ્યો?
તો તો એ બીજું કારણ બની જાય. જે ધણીના નામે હોય ને એ બીજા નામે ના થાય, બંધ થઈ જાય.
એવું હોય?
હા, એવું હોય.
હા, રૂપિયો નાખે, રૂપિયો ના નાખવાનો વાળો તો ટ્રાન્સફર ના થતી હોય ને.
સાચી વાત. હમ
તમે એને તમે લીધી છે ઓને
હવે ભરાઈ જ રે. હવે એને ટેન્શન આવી જાય ગાડી. ચો કે આર્યો રે ને કેશમાં આલ દે.
કેશમાં આલે પણ નોમે ના થાય ને.
નોમે ના થાય કે
બીજા તો શું કાંઈ ટેન્શન પાવર બંધ થાય.
<laughs>
જે ફેમિલી ત્યાં ઉતરી ગયું હોય છે બાપ દાદા
કે જે કે મારા દાદાને તાવ આવ્યો, કેમ હું દવાખાને લઈ ગયો તો ગાડી લઈને.
એ બે સી આલી ને ના કહી દે, સબસ્ક્રાઈબ કરી લેજો.
આ બાજુ જોજો પપ્પા, થમલી નહીં જાય. ફેનિલ ફેનિલ,
આમ કર, હા, સબસ્ક્રાઈબ કરી લેજો કે
આજો કે બધા કે આજો આજો. હા,
આજે કહી દે બધા કે કે ફેર આજે ઊભો થઈને કે
કે કાલ ફરી ફરીથી મળશું કે
કાલે ફરીથી મળશું.
નવા બ્લોગમાં કાલે ફરીથી મળીશું કે.
તો દોસ્તો, હજી અરે ગાડી હકતા નહીં. આમ કામ કરો બધું
એ વિડીયો બનાવી. હા, બનાવો, વ્લોગ બનાવો.
બ્લોગ બનાવો
હમ.
બનાવ બનાવ.